આ તરફ વોટ ચોરી મુદ્દે હવે ગુજરાત કોંગ્રેસ જાગૃતિ અભિયાન ચલાવશે. ગુજરાતમાં આગામી સમયમાં આ અભિયાન શરૂ થનાર છે. વોટ ચોરી મુદ્દે Vadodara માં MLA જિગ્નેશ મેવાણી નિવેદન આપ્યું, કહ્યું કે લોકોના બલિદાન બાદ મત આપવાનો અધિકાર મળ્યો. સરકાર એકબીજા સાથે મેણા પીપળું કરી વોટ ચોરી કરે છે. દેશના બંધારણનું સૌથી મોટું અપમાન કરાયું. વોટ ચોરી મુદ્દે ગુજરાત કોંગ્રેસ દેશને જગાડશે તેવું ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું.
સરકારે જે વોટ ચોરીનું કૃત્ય કર્યું છે, જે વોટ ચોરીનું કૌભાંડ આચર્યું છે, એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને દેશના બંધારણ સાથે કરવામાં આવેલી સૌથી મોટી ગદ્દારી અને એનું અપમાન છે. અને આ અપમાનની સામે, આ ગદ્દારીની સામે, આ વોટ ચોરીના કૌભાંડની સામે કોંગ્રેસ પાર્ટી, સન્માનની રાહુલજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય અમિતભાઈ ચાવડા અને અમે તમામ એક સુરે સંકલ્પબદ્ધ છીએ કે કોઈ પણ સંજોગોમાં Vadodara ને જગાડીશું, ગુજરાતને જગાડીશું, આખા દેશને જગાડીશું, પણ હવે પછી ગુજરાતમાં અને દેશમાં વોટ ચોરી થવી જોઈએ નહીં.